ભાવનગરની સમરસ બોયઝ હોસ્ટેલમાંથી મરેલી જીવાત નીકળવાનો મામલો સામે આવ્યો છે. હોસ્ટેલ સંચાલક હાજર ન હોવાથી મામલો મામલતદાર પાસે પહોંચ્યો. આ બાબતે અગાઉ પણ સમરસ હોસ્ટેલમાં ભોજનમાં જીવાત નીકળી હતી, જેને લઈને બાહેધરી આપવામાં આવી હતી. તેમ છતાંય બીજા મહિને ફરી પાછી ભોજનમાં જીવાત નીકળી હતી.
જોઈ રહ્યા છો તેમ પાછળ સમરસ હોસ્ટેલ છે, ત્યાં આ પહેલાં પણ અમે એકવાર રજૂઆત કરી હતી કે આપના ભોજનમાં જીવજંતુઓ આવે છે અને ત્યારબાદ તે લોકોએ અમને બાહ્યધરી આપી હતી કે હવે આ પ્રકારની ભૂલ નહીં થાય, પરંતુ આ બીજા મહિનામાં સતત બીજી વાર જીવજંતુ નીકળ્યા છે. એટલે તે લોકો સરકાર પૈસા આપે છે તો પણ કૌભાંડ કરે છે અને વિદ્યાર્થીઓને સરખું જમવાનું આપી શકતા નથી.
તે લોકો એટલે કોણ?
આ સમાજ કલ્યાણ અધિકારીના જે લોકો છે તેના દ્વારા.
અહીંયા જમવામાં શું નીકળ્યું હતું?
જમવામાં વંદા, મકોડા જેવા જીવજંતુઓ નીકળે છે.
આ 2-4 મહિનામાં કેટલી વાર ઘટના છે?
આ 2-4 મહિનામાં સતત ત્રીજી વાર આ ઘટના બની છે.
તો તમે એ સિવાય બીજા કોઈને ફરિયાદ કરેલી છે?
આ સિવાય કાલે રાત્રે મામલતદાર આવ્યા હતા, તેઓએ કીધું છે કે 5 એનએસ અમારા જે સંગઠનના છે એ લોકો અને 10 વિદ્યાર્થીઓ દ્વારા દર મહિને જે રેશન આવે તે તપાસીને યોગ્ય લાગે તો આ રાખવાનું, બાકી ઇનકાર કરી દેવાનો.